પોલીસ એ પ્રજાનો મિત્ર છે એ સાર્થક પૂર્વ kutch પોલીસ કરી રહી છે, ત્યારે બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકાના અને કચ્છના પ્રવેશદ્વાર આડેસર પોલીસ મથકની મુલાકાત નાંદા પ્રાથમિક શાળાના ધોરણ ચારથી આઠના વિદ્યાર્થીઓએ આડેસર પોલીસ સ્ટેશનની શૈક્ષણિક મુલાકાત લીધી હતી. આ અભિયાનનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને પોલીસ વિભાગની કામગીરી અને જવાબદારીઓ અંગે નાની ઉંમરે જ જાગૃત બનાવવાનો છે. મુલાકાત દરમિયાન આડેસર પીઆઈ જેએમ વાળા તથા પોલીસ સ્ટાફે વિદ્યાર્થીઓને પીએસઓની ભૂમિકા, પોલીસ સ્ટેશનમાં દાખલ થતી ક્રાઇમ રિપોર્ટિંગ પદ્ધતિ, બાર્નિશી રજિસ્ટર, કોર્ટ સમન્સ પ્રોસેસ વગેરે અંગે માહિતી આપી હતી અને કાયદા માટે મહત્વપૂર્ણ પણ માહિતી આપી હતી. વધુમાં વિદ્યાર્થીઓએ પોલીસ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ હથિયારો અને તેમની સલામત હેન્ડલિંગ વિશે પણ જાણકારી મેળવી હતી. તે ઉપરાંત પોલીસ વિભાગમાં રમતગમત અને શારીરિક કસરત કેવી રીતે મહત્વપૂર્ણ હોય છે તે પણ સમજાવાયું હતું. આ શૈક્ષણિક મુલાકાતમાં વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી કુતૂહલતા અને ઉમંગ જોઈને પોલીસ કર્મચારીઓ પણ ઉત્સાહિત બન્યા હતા. આવી મુલાકાતો બાળકોમાં શિસ્ત, કાયદા પ્રત્યે આદર અને રાષ્ટ્રભક્તિ જેવી મૂલ્યોનું સંવર્ધન કરે છે અને છેલ્લે પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને અનુરૂપ પોલીસ કઈ રીતે મિત્ર છે એ પણ એનાથી પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સમયે આડેસર પોલીસ સ્ટાફ તથા શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના ફટાફટ સવાલોના જવાબ આપવા પોલીસ કર્મચારીઓને પરસેવો વળી ગયો હતો, જેનો જવાબ પોલીસ કર્મચારીઓએ બાળકને તેમના જેવા બની આપતા જોવા મળ્યા હતા.